ઘણી ગરમી છે ને?
હમ, બહુ તડકો છે, બહાર જવાનું તો મુશ્કેલ છે.
માથું બહુ દુખે છે. હા. હા? આ શું છે? આ આપણા ઘરનું તાળું નથી.
તું બરાબર બોલે છે. લાગે છે તાળું કોઈએ બદલી નાખ્યું છે.
આ હા.
આવું કોણે કર્યું હશે? હમ?
મેં જ આ ડોરના લોકને બદલી નાખ્યું છે.
મેડમ, તમે કર્યું? અરે, તમારે તાળું બદલવાની શું જરૂર હતી?
મારું ઘર છે, મેં તાળું બદલ્યું, તમને શું તકલીફ છે?
મેડમ, અમે 2 વર્ષથી આ ઘરમાં રહીએ છીએ.
હમ હમ
અચાનક અમારું તાળું બદલીને બીજું તાળું કેમ લગાવ્યું?
અચ્છા, ક્યારનો તું ભાડું નથી આપતો એ બોલ તો જરા.
3 મહિનાનું ભાડું જ બાકી છે મેડમ, અમારી સ્થિતિ સારી નથી.
તે 3 મહિનાનું ભાડું નથી આપ્યું તો હું તાળું ન બદલું તો શું કરું, બોલ ને?
જે એડવાન્સ આપ્યું હતું એ તો તમારી પાસે છે ને, તમે એમાંથી કાપી લો ને. અને 2-3 દિવસમાં અમને થોડી પેમેન્ટ મળવાની છે.
હમ
પેમેન્ટ મળતા જ અમે બધું ભાડું તમને આપી દઈશું મેડમ.
એ બધું મુશ્કેલ કામ છે. જો તે ભાડું આપ્યું તો જ દરવાજો ખુલશે, નહીં તો મુશ્કેલ છે.
હા હા.
અરે મેડમ, દર મહિનાનું ભાડું 20,000 છે, 3 મહિનાનું 60,000 થાય અને 60,000 એકસાથે મારે તમને આપવા હોય ને તો મારે ક્યાંક ચોરી કરવી પડે. થોડા દિવસ રાહ જુઓ, તમારું બધું ભાડું હું તમને આપી દઈશ મેડમ.
હમ
જ્યાં સુધી તું પૈસાનો બંદોબસ્ત કરીશ ત્યાં સુધી હું વેઇટ નહીં કરી શકું. અત્યારે આપવો હોય તો આપ, નહીં તો ઘર ખાલી કરી દે.
મેડમ, મારી ધીરજની તમે પરીક્ષા લઈ રહ્યા છો. કોઈ પણ ઘર માલિક ક્યારેય આવું ના કરે.
હમ હમ
જો તમે સીધી રીતે ચાવી ના આપીને તો હું પોલીસમાં કમ્પ્લેન કરી દઈશ.
તું પોલીસમાં જઈને કમ્પ્લેન કર કે બીજે ક્યાંય જઈને કમ્પ્લેન કર, એનાથી મારે શું લેવા દેવા? ભાડું આપ્યા સુધી હું મારો નિર્ણય નહીં બદલી શકું.
મેડમ, એક મિનિટ. અમારી પરમિશન વગર તમે અમારા ઘરના લોકને ના બદલી શકો. તમારા જેવા લોકોને પોલીસ જ ઠીક કરે છે.
અ ઉમ,
હમ.
અ
નમસ્તે સર.
હા, બોલો.
સર, હું નારણપુરા એરિયામાંથી વાત કરી રહ્યો છું.
તમારું નામ?
મારું નામ રાકેશ છે સર.
બોલો.
હું મારી પત્ની સાથે બહાર ગયો હતો.
ઓકે.
હું ભાડું નથી આપી શકતો એટલે મારા તાળાને તોડીને મકાન માલિકે એનું પોતાનું તાળું લગાવીને રૂમ બંધ કરી છે. અત્યારે હું મારી પત્ની સાથે ઘરની બહાર ઊભો છું સર. જ્યારે મેં મકાન માલિક પાસે ચાવી માંગી તો તે ચાવી આપવાની ના પાડે છે. તમે જરા સમજાવો ને સર.
ક્યાં છે? ફોન આપો એને, હું વાત કરું છું.
હા હા સર, એક મિનિટ.
અહ, અ, ઉમ, હેલો.
આલો સર જોડે વાત કરો.
આ શું છે? એમની ગેરહાજરીમાં એમનું લોક તોડીને તમારા લોકથી દરવાજો બંધ કર્યો કે? હમ? જો એમના ઘરમાંથી કોઈ ચોરી થઈ ગઈ ને તો તમને ગિરફ્તાર કરવા પડશે અમારે, સમજ્યા કે નહીં?
ઉમ, ઉમ, આહ, ઉમ, ઉમ,
તમારામાં થોડી અક્કલ નથી કે?
વાત એમ છે સર.
અરે, ભાડું ના આપે તો લીગલ નોટિસ આપીને ઘર ખાલી કરાવડાવો અને જો હેરાન કરે તો અમારી પાસે આવીને કમ્પ્લેન નોંધાવો તમે.
ઉ, આહ, ઉ,
એ બધું છોડીને તમે આવું કરશો કે? લીગલી આ બધું ખોટું છે મેડમ.
આહ, ઉ,
પહેલાં એમના માટે દરવાજો ખોલો, બીજી બધી વાત પછી, બરાબર?
ઉ, ઠીક છે સર.
હમ.
ઉ.
હમ. હમ. ચાલ અંદર.
હમ. આહ. બાપ રે, માથું ખૂબ જ દુખે છે.
એવું છે? ઊભી રહે, હું તારા માટે ચા લઈને આવું છું, હોં.
હા, ઠીક છે જી.
ગરમ ગરમ ચાય, માથાનો દુખાવો દૂર.
હમ. સાંભળો જી.
હમ.
તમને કંઈક કહેવું છે મારે. ટેન્શન નહીં લેતા, હં?
ટેન્શન શા માટે? તારે શું કહેવું છે?
હું કહું છું, પરંતુ ગુસ્સે ના થતા.
ગુસ્સે નહીં થવું. શું વાત છે, બોલ ને.
અરે, મેં એ નોકરી છોડી દીધી છે.
શું કીધું? કેમ? નોકરી કેમ છોડી? અરે, કોને પૂછીને આવું કરે છે? અક્કલ ઘાસ ચરવા ગઈ છે કે? અરે, ખબર છે એક દિવસમાં ખર્ચો કેટલો થાય છે?
જાણું છું હું, પણ બીજો કોઈ રસ્તો નહોતો.
અરે, આમ કેમ બોલે છે? વિચારીને જવાબ આપ. તારા પગારમાંથી જ આખા મહિનાનો ખર્ચો નીકળે છે, ખબર છે ને તને? પૂછ્યા વગર નોકરી છોડીને આવી ગઈ. અરે, સ્કૂલ ફીસ, લોન, આ બધું કેવી રીતે ભરીશું? કામ પર તું નહીં ગઈ ને તો ખાવા પીવાના ફાંફા પડશે, તને ખબર પડે છે કે નહીં?
મને બધી જ ખબર છે. કોઈ બીજી સારી નોકરી હું શોધી લઈશ ને.
શું કીધું? બીજી નોકરી શોધી લઈશ? અરે, આ નોકરી ખરાબ હતી કે શું? સવારે જાય છે, બપોરે લંચ કરે છે અને સાંજ પડે પાછી આવે છે. આનાથી સારી નોકરી ક્યાં મળશે, બોલ?
ના જી, આ જોબ મને સેટ નહીં થાય.
હમ, સેટ કેમ નહીં થાય? કેટલી સરસ નોકરી હતી. મને કહેતો, એ નોકરી તને કેમ પસંદ નથી?
અમારી કંપનીનો એમડી ખૂબ જ ખરાબ માણસ છે જી.
શું કીધું? એમાં ખોટું શું છે?
એને તો વાત કરતા જ નથી આવડતું. મારી સાથે મિસબિહેવ કરે છે એ.
શું કહે છે? જે કહેવું હોય જરા સાફ સાફ બોલ ને.
હા જી, એણે મારી સાથે ખરાબ વર્તન કર્યું. એની સાથે સૂઈશ તો જ નોકરી બરકરાર રહેશે એવું કહ્યું. નહીંતર એ મને નોકરીમાંથી કાઢી મૂકશે એવું બ્લેકમેલ કરે છે. રોજ રોજ એમના ટોર્ચરથી કંટાળીને મેં એ નોકરી જ છોડી દીધી.
સાચું બોલે છે?
હા.
આ વાત મને પહેલાં કેમ ન કહી તે? એને આમ જ છોડવો ના જોઈએ, સમજી? આજે તને હેરાન કરી છે, કાલે બીજીને હેરાન નહીં કરે એની શું ગેરંટી છે?
હા.
હમણાં જ જઈને આપણે પોલીસ કમ્પ્લેન કરીએ, ચાલ.
અત્યારે એની કોઈ જ જરૂર નથી. જો કોઈ કામ પસંદ ન હોય તો એ છોડવું જ વધારે સારું રહે છે.
સારું, જવા દે. અરે, ઓફિસ જ સારી ના હોય તો ત્યાં કામ કરીને શું ફાયદો? આપણે કોઈ બીજું કામ શોધી લઈશું.
ચોક્કસ, તમે મને સમજી એના માટે ખૂબ જ thanks.
Thanks કેમ કહે છે? અરે, તારાથી મહત્વનું દુનિયામાં કોઈ નથી, સમજી?
હેલો.
હા જી, થોડી જ વારમાં મારી ફ્રેન્ડ સુજાતા ત્યાં આવી રહી છે. ચીટ ફંડ માટે 5,000 જે મેં તમને આપ્યા હતા ને, એ મારી દોસ્તને આપી દેજો.
ઓકે, તને આવવામાં કેટલી વાર લાગશે?
મને આવવામાં લગભગ 7-8 તો વાગી જશે.
બરાબર.
એને આવતા જ એને પૈસા આપીને મોકલી દેજો. ઠીક છે?
સારું ડિયર, બાય.
બાય.
રીના, રીના. હા.
હા, આવો ને. કેમ છો તમે?
હા, હું ઠીક છું. તમે કેમ છો કહો ને?
હા, હું એકદમ ઠીક છું. અંદર આવો ને.
હા, ઠીક છે.
અત્યારે તમે આવો છો એમ કરીને રીનાએ મને ફોન કર્યો હતો અને ચેટ ફંડના 5,000 રૂપિયા તમને આપવા કીધું છે મને.
હમ
હાલો.
હમ. અરે, જો તમને ખરાબ ન લાગે તો હું તમને કંઈક કહી શકું છું?
હું ખોટું માનીશ? અરે બોલો ને.
પરંતુ આની જાણ તમારી પત્નીને ન થવી જોઈએ.
હા હા, નહીં થાય, હિંમતથી મને કહો.
જ્યારથી મેં તમને જોયા છે ત્યારથી હું તમને પસંદ કરવા લાગી છું અને આ જ વાત તમને કહેવા માટે હું ઘણા દિવસથી રાહ જોઈ રહી હતી.
અરે આ શું બોલો છો?
જો તમે હા પાડી તો આજે આ જ ક્ષણથી આપણે ખુશી ખુશી એક દાંપત્ય જીવન વિતાવીશું.
શું કીધું? તમારી સાથે ખુશીથી રહું?
અરે આ શું? હું શું કહી રહી છું તે હજી સુધી તમને સમજાયું નથી? તમે મને ખૂબ જ પસંદ છો.
મેં વિચાર્યું પણ નહોતું કે તમે આમ વાત કરશો. અરે મેડમ, મારા લગ્ન થઈ ગયા છે. મારા ભરોસે મારો આખો પરિવાર છે અને મારી વાઈફ મને ખૂબ જ પ્રેમ કરે છે. ખબર છે તમને, અમે પ્રેમ કરીને પછી લગ્ન કર્યા છે. હું મારી પત્ની સિવાય બીજા કોઈના વિશે વિચારી પણ નથી શકતો. આ દુનિયામાં તેનાથી વધારે કોઈ નથી મારા માટે, અને હું ક્યારે પણ તેનો વિશ્વાસઘાત નહીં કરું. હું એના ભરોસાને ક્યારે પણ તોડીશ નહીં, તેને ખબર છે, અને તેના ભરોસાને હું ક્યારેય તૂટવા નહીં દઉં. હવે ભૂલથી પણ ક્યારે મારી જોડે આવી વાતો ના કરતા કહી દઉં છું. તમે જઈ શકો છો.
હા સારું, આગળ તમારી મરજી. હમ.
હમ.
તે જેવું કીધું એવી જ રીતે મેં તારા પતિ સાથે વાત કરી, પણ એમણે શું કહ્યું ખબર છે તને?
શું કીધું તને? છુપાવતી નહીં મારાથી.
એ સપનામાં પણ તારા સિવાય બીજી કોઈ છોકરી સામે આંખ ઉઠાવીને નહીં જોવે એવું કહ્યું મને. મને તો લાગે છે કે તું જ કારણ વગર એમના ઉપર શક કરી રહી છે.
સાચું કહે છે? તારી વાત સાંભળીને ખરેખર મને ખૂબ જ ખુશી થાય છે. થોડા સમયથી એમનો વ્યવહાર જોઈને મને શક થઈ રહ્યો હતો. એટલે જ એમને ચેક કરવા માટે મેં તને એમની સાથે વાત કરવાનું કહ્યું. હવે એમની ઉપર કોઈ જ શક નથી. મારા પતિ જ મારા ભગવાન અને બધું જ છે.
એ કોઈના પર શક કરવો સામાન્ય વાત છે, પણ એના માટે તારે મને ઇન્ક્લુડ નહોતી કરવી જોઈતી. એમ જ તારા કારણે આજે તારા પતિ સાથે વાત કરીને હું જ બદનામ થઈ ગઈ. આગળથી જો મારે એમને મળવાનું થયું તો કેવી રીતે એમનો સામનો કરીશ હું? મારું અપમાન નહીં થાય કે?
માફ કરી દે ને મને. તારા વગર મારું કોણ છે બોલ? કોઈ પણ મદદ તારે જ કરવી પડશે ને.
હમ.
આ વાત હું કોઈને કોઈ રીતે મારા પતિને ચોક્કસ કહી દઈશ. એનીવે, તને ખૂબ જ ધન્યવાદ.
Sir, sir.
તમે કોણ? શું જોઈએ?
સર છે કે?
હા, છે ને.
એમની પાસે એક નાની મદદ માટે આવી છું હું.
ઓકે, સારું, આવો અંદર બેસો ને.
હમ હમ
બેસો, હું તમારા માટે કંઈક લાવું છું.
હમ.
હાલો મેડમ.
Thanks.
હમ. હું અંદર જઈને સરને કહું છું કે તમે આવ્યા છો.
હમ.
હમ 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 હમ
સર,
હમ.
એક મેડમ મળવા આવ્યા છે, તે બહાર વેઇટ કરે છે.
એમ છે, દેખાવમાં કેવા છે?
હા, દેખાવમાં તે હોમલી નહીં પણ હિરોઈન લાગે છે.
સારું, કહો કે હું આવું છું. થોડી વેઇટ કરવા બોલ.
જી સર, બોલું છું.
હમ હમ હમ.
મેડમ, થોડું વેઇટ કરો, સર હમણાં આવે છે.
નમસ્તે સર.
હા, પ્રણામ. અરે બેસો ને.
હમ.
બોલો, શું કામ હતું?
સર.
અરે રામુ!
હા, બોલો સર.
કાર સાફ કરીને એસી ઓન કરી દે, મારે બહાર જવું છે.
જી સર.
હમ હમ. આ શું ટુ વ્હીલર ખરીદવા માટે હેલ્પ જોઈએ છે?
જી હા સર.
એના માટે કેટલા પૈસા જોઈએ? હમ?
65,000થી 75,000 થશે સર.
હમ. હું મદદ કરીશ ટુ વ્હીલર ખરીદવા માટે.
Thank you sir. તમારા આ ઉપકારને હું આજીવન નહીં ભૂલાવી શકું સર.
કંઈ વાંધો નહીં, જવા દે. મારી જોડે અખૂટ સંપત્તિ છે. જ્યારે તારા જેવી સુંદર છોકરી મદદ માંગે અને હું તમારી મદદ ના કરું તો મારા અમીર હોવાનો મતલબ જ શું છે, હમ? પણ બદલામાં તારે પણ મારી મદદ કરવી પડશે.
આ શું કહો છો? મારે તમારી મદદ કરવાની? તમે તો ખૂબ મોટા માણસ છો. મારી પાસે શું મદદની આશા છે?
તને એ ટુ વ્હીલર હું ખરીદીને આપી દઈશ અને બદલામાં જ્યારે જ્યારે હું ગેસ્ટ હાઉસ બોલાવું ત્યારે તારે આવવું પડશે.
આ શું સર, તમે આવી રીતે કહો છો? તમારા માટે તો બધા કહે છે કે તમે ખૂબ જ સારા માણસ છો.
હમ.
તમે ઘણાની મદદ કરી છે, પણ તમે તો.
બરાબર બોલી, હું ભલો આદમી છું. પણ કોણ જાણે કેમ તને જોઈને આ કહેવાનું મન થાય છે. ઓકે કહીશ તો ઘરે જતા પહેલા એ વાહન તારા ઘરે હશે. શું વિચાર છે?
આ શું સર, તમારી પાસે મદદ માંગવા આવી છું, એના બદલામાં તમે મારું શરીર માગો છો મારી પાસે? આવી ભૂલ હું ક્યારેય નહીં કરું સર. જાઉં છું હું.
હમ હમ.
ના જોઈએ તો જાને.